એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વીસ વર્ષીય બાંગ્લાદેશી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની ફાર્મસી ફેકલ્ટી ખાતે પહેલા વર્ષમાં ભણતી બાંગ્લાદેશી વિદ્યાર્થીની ગતરોજ આશરે રાત્રે દસ પંદર પોતાના રૂમમાં ગઈ હતી. આજે તેની એક્ઝામ હોવાથી બીજી બાંગ્લાદેશી યુવતી તેની ગેરહાજર જણાવતા તેના ઘરે ગઈ હતી, જ્યાં દરવાજો ન ખુલતા મિત્રોએ દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો હતો. દરમિયાન દુપટ્ટાવાળી ગળે ફાંસો ખાધેલી હાલતમાં તે જોવા મળતા પોલીસને જાણ કરી હતી. બનાવને પગલે પોલીસ ઘટનાસ્થળ આવી પહોંચી હતી અને તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી તેના પરિવારજનોને જાણ કરી હતી. ત્યારે પોલીસ દ્વારા તજવીજ હાથ ધરતા સુસાઇડ not મળી આવી હતી. સુસાઇડ નોટમાં કોઈપણ પ્રકારનો કોઈના ઉપર આક્ષેપ કે દબાણનો ઉલ્લેખ નહીં હોવાનું એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું. આ વિદ્યાર્થીની સપ્ટેમ્બર મહિનામાં બાંગ્લાદેશથી ભારત આવી હતી. બનાવ અંગે પોલીસ દ્વારા એડી દાખલ કરી પીએમની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
અ, મોહના ડોટર ઓફ મટોર કુમાર મેંડોલ, ઉંમર વર્ષ વીસ, જે નર્મદા એપાર્ટમેન્ટ અ, નવરંગ સિનેમા છે એના લાઇનમાં રહેતી હતી અને ગઈ તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના બાવીસ પંદર વાગ્યા પહેલાં કોઈ પણ અગમ્ય કારણોસર છે અ, પોતાના રૂમમાં છે એ ગળો ફાંસો ખાધેલ છે અને અ, એના ફ્રેન્ડ્સ ત્યાં આવેલ અને પછી દરવાજો ખોલતા અ, આ અ, મરણ ગયા મરણ ગયા હાલતમાં ઉપર લ- લટકતી હતી અને તે વખતે પોલીસને જાણ કરેલ હતી, પરંતુ એ મરણ ગયેલ હતી. અ, આ છોકરી છે એ એમએસ યુનિવર્સિટીના ફાર્મસીના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરતી હતી અને સપ્ટેમ્બરમાં તે બાંગ્લાદેશમાંથી ભારત આવેલ હતી અને એની એક્ઝામ આજે સવારે શરૂ થઈ હતી અને એક્ઝામમાં એ ગેરહાજર હતી. એની પાછળની જે યુવતી છે એ બી બાંગ્લાદેશી હતી, જેથી કરીને આ ગેરહાજર અ, રહેલ હોય એણે પછી એ અ, તપાસ કરેલ હતી અને એના બિલ્ડિંગ પર પહોંચતા ત્યાં તપાસ કરતા આ યુવતી છે મરણ ગયેલ હતી.
સુસાઇડ not મળી છે? Suicide not?
હા, સુસાઇડ not આમાં મળી આવેલ છે, પણ એમાં કંઈ એણે કોઈના પર આક્ષેપો કરેલ નથી.
પોલીસે કઈ પ્રકારની તપાસ આરંભી?
પોલીસે આમાં છે બ- જે સાત બે હજાર પચીસ એકસો ચોરાણું મુજબ એડી દાખલ કરેલ છે. અત્યારે એનું પીએમની કાર્યવાહી ચાલુ છે અને આગળની તપાસ કરવામાં આવશે. અ, જે સુસાઇડ not છે એમાં જ જણાવેલ છે કે અ, એ કોઈના પર આક્ષેપ કરતી નથી અને એના હેન્ડરાઇટિંગની સુસાઇડ not છે. આગળનું જે એડી છે એ દાખલ કરીને તપાસ હાથ ધરેલ છે. આગળ કંઈક તથ્યો આવશે તો આગળ એ હવે એ તો આગળની તપાસનો વિષય છે. આ વાલીઓને જાણ કરેલ છે, એ એના વાલીને જાણ કરેલ છે કે આ રીતે મરણ ગયેલ છે.
શવ લઈ જવાની કેવી રીતે લઈ ગઈ?
એને એની બી એને જાણ કરેલ છે કે તો ઇન્ડિવિજ્યુઅલ છે, એ રીતે કઈ રીતે કરે એ તો એમનો પર્સનલ વિષય છે, કઈ રીતે લઈ જવું એ.
સાહેબ, એક્ઝામના હિસાબે કઈ ડિપ્રેશનમાં આવ્યું એવું લાગે?
એ અ, અમે કહી શકીએ નહીં કે એક્ઝામનું ડિપ્રેશન હતું કે શાનું ડિપ્રેશન હતું.
કોઈ બેનપણી જણાવ્યું?
બસ એ કંઈક બીજું જણાવતા નથી એ.
જો સ્વભાવમાં કેવી હતી, શું હતું?
એટલે એ કશું નથી, એ કંઈ એમ જ છે.
એના રૂમમાં એકલી જ હતી?
હા, એના રૂમમાં એકલી જ.